Bagdana બબાલ બાદ ફરી એક વખત એક મારામારીની ઘટના સામે આવી અને આ ઘટના બની છે ભાવનગરના મહુવામાં અને આ ઘટનાની અંદર જે પશુપાલક છે તેમને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે. શું છે આખી વિગત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બગદાણાની બબાલના પડઘા હજુ ક્યાંક શાંત નથી થયા અને એ જ સમય દરમિયાન ફરી એક વખત એક આવી ઘટના સામે આવી છે કે જ્યાં એક પશુપાલકને માર મારવામાં આવ્યો છે, ઢોર માર મારવામાં આવ્યો છે અને તેમણે સીધા જ આક્ષેપ કર્યા છે પોલીસ ઉપર. મહુવા તાલુકાના મોટા ખુંટવડા ગામે પોલીસ અને પશુપાલક વચ્ચે થયેલી મારામારીના બનાવનો વીડિયો પણ સામે આવ્યો છે. પશુ ચરાવવા માટે પશુઓને લઈને પશુપાલક નીકળ્યા હતા, તે જ સમયે મોટા ખુંટવડાના PSI યાદવ પોલીસની ગાડી લઈને નીકળ્યા અને એ જ સમયે પશુઓને સાઈડમાં લેવાનું કહેતા પોલીસ અને પશુપાલક ભાવેશ ચોસલા વચ્ચે બોલાચાલી પણ થઈ હતી, જેને લઈને પોલીસ દ્વારા પશુપાલક ભાવેશ ચોસલાને માર મારવામાં આવ્યો હતો, જેનો વીડિયો સામે આવ્યો છે. ભરવાડોને શેનો પાવર છે, શેનું બળ છે, હું તને મારી નાખીશ, હું તારું સરઘસ કાઢીશ જેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે અને આ આક્ષેપો જે પશુપાલક ભાવેશ ચોસલા છે તેમના દ્વારા પોલીસ ઉપર કરવામાં આવ્યા છે. આ બધાની વચ્ચે વિડીયો ઉપર પણ નજર કરીએ અને સાથે સાથે જ્યાં પશુપાલકને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો છે તે શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આજે સાંજે 5 વાગ્યે.
નામ ભાવેશ રાઘવભાઈ ચોસલા, ગામ મોટા ખુંટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આજ તારીખ કેટલી છે ભાઈ? 20 21 છે કે 21 તારીખ, પહેલો મહિનો 2026. હું ભેહું લઈને આવતો હતો 5થી 6ના ગાળામાં. આગળ ટ્રાફિક હતી, માણસોની અવર જવર હતી, રસ્તો સાંકડો હતો, કારણ કે એમાં એક બાજુ જ માલ નીકળી શકે, બધી બાજુ માલ ના જઈ શકે. સાહેબે પીએસઆઈ સાહેબ હતા પાછળ, એને કીધું કે હવે એક બાજુ તારે. મેં કીધું સાહેબ રસ્તો આગળ સારો આવે ને એટલે તારવી દો, એટલે બે ગાડી નીકળી જાય એમ. તો એ ગાડીમાંથી ઉતર્યા ને સીધી ગાડી મીડા બોલવા, અને જેમ મન ફાવે એમ ગાડી બોલવા મીડા ને સીધા મારી પાસે આવીને મારો કાટલો પકડ્યો અને ઠીકા પાટા જેવું શરૂ કર્યું. એમાં કાંઈક એને એ ઢીકાપાટું માર્યું મને. પછી એમ વાતચીતમાં વાતચીત મેં આમ હાથ બાથ આડો કર્યો છે, એને મારવાનું ચાલુ રાખ્યું મને. પછી એ બાબતે હા બસાવ કરતો હતો મારો, બીજું કાંઈ નહોતું થયું. પછી એમાં બસ એને મને મારવાનું ચાલુ રાખ્યું. એમાં એ થોડુંક એને વાગ્યું, થોડુંક મને વાગ્યું. એ લોકોએ મને માથાના ભાગમાં માર્યા હશે લગભગ 12 થી 13 ધોકા. બડો હતો મારા હાથમાં, મારો બડો લઈ લીધો ને મને માર્યો, હાથમાં માર્યો, અહીંયા હાથ દુખે છે, આ પગ દુખે છે, એક વાહના ભાગમાં માર્યા છે અને 12 13. પછી માથામાંથી આ બે જેવી હાલત હતી. છેલ્લે છેલ્લે અમુક સમયમાં 7-8 ધોકા માથામાં વાગ્યા એટલે મને બધું આમ દેખાતું બંધ થઈ ગયું થોડાક ટાઈમ માટે. છતાંય મારવાનું ચાલુ બંધ થઈ ગયું હતું બધું, આમ જાણે કે બધું આમ આંખું બધી બ્લર થઈ ગઈ હતી. માણસો બધા ઘણા હતા આજુબાજુમાં, એ લોકોએ મને નથી માર્યો. પછી અંતમાં એક હજી એક સાહેબ આવ્યા, એને પાસે લોખંડનો પેપ હતો અને એને મને લોખંડનો પેપ હોય તે માર્યો. પીળો ટી શર્ટ પહેર્યું હતું કે શર્ટ પહેર્યો હતો, માથાના ભાગમાં માર્યો હતો. જાડેજા સાહેબ નામ છે ભાઈ કહે છે એ પ્રમાણે. અને 15 તો ટાંકા આવેલા છે અને લોહી કેટલું નીકળી ગયું કોઈ માપ નથી. હું કહું છું બેભાન થઈ ગયો હતો. અહીં દવાખાને આવ્યો હતી એ સ્થિતિમાં બેભાન જેવી સ્થિતિ હતી. ઇન્જેક્શન માર્યું હતું, એક હોશ આવ્યો હતો ને એ મને દેખાતું હતું. હા, મારી નાખવાની ધમકી આવી છે. અને એ સાહેબ એવું હોય તે બોલ્યા કે ભરવાડોને હેનો પાવર છે, શું છે ભરવાડોને બળ હેનું છે, તને એ કે હું જોઈ લે ને તને એ કે મારી નાખીને તું એ કે જીવતો નહીં રહે, તારું સરઘસ કાઢીને બંદૂકની ગોળી મારી દે એમ કીધું. અને એ એમ કહે કે ભરવાડોને મારી નાખું એટલે ભરવાડો હારે શું કાંઈ પર્સનલી દુશ્મની છે? સમાજ લેવલે કાંઈ પ્રોબ્લેમ હોય તો બોલો. ખરાબ કર્યું છે એનું કંઈ નડે છે કે ભરવાડ સમાજ? અમે તો હું તો શાંતિથી બેવું લઈને દેતો હતો, કાંઈ તકલીફ હોય બીજા બીજા માથે થોડી દાશ કાઢી નખાય. હા, એમ કાયદો થોડો હાથમાં લેવાય, સીધું મારવા જ મળવાનું, ગાળ્યું મળી બોલવાની. આપણે એવો ક્યાં એને કોઈ હક આપે છે કે સીધું કાયદાનું? હા, અને મારી નાખવાની નથી જ માર્યો. માથામાં લગભગ 7 થી 8 ધોકા તો માર્યા જ હશે કમસે કમ. 7-8 ધોકા તો મને યાદ હતું. પછી જ મારું આમ બેભાન જેવું છું. પેપ માર્યો, લોખંડનો પેપ માર્યો.
હવે જે આ મહુવાની ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.